Panchmahal જિલ્લામાં સસ્તા અનાજની ચાર દુકાનદારો સામે જિલ્લા પુરવઠા અધિકારીની પીબીએમ હેઠળ કરાઈ કાર્યવાહી. શહેરા તાલુકાના ખરેડિયા, ખરોલી અને ગોધરા તાલુકાના મોરડુંગરા, બોડીદ્રા બુઝુર્ગ ગામની સસ્તા અનાજની દુકાનમાંથી જિલ્લા પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન ગેરરીતિ ઝડપાઈ હોવાથી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સસ્તા અનાજની ચાર દુકાનોના દુકાનદારોની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. સસ્તા અનાજની દુકાન ખરેડિયાના દુકાનદાર રાયસિંગભાઈ નાયકાને જામનગર, ખરોલીના દુકાનદાર નટવર પટેલિયાને કચ્છ ભુજ સબ જેલ, બોડીદ્રા બુઝર્ગના દુકાનદાર અખમસિંહ પટેલની પાલનપુરની સબ જેલ અને મોરડુંગરાના દુકાનદાર મુકેશ પટેલને રાજકોટ જેલ ખાતે મોકલી દેવામાં આવ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારીની કાર્યવાહીના પગલે સસ્તા અનાજની દુકાનદારોમાં ફફડાટ ફેલાયો છે. રિપોર્ટ પાર્થિવ દરજી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, પંચમહાલ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.